સુરતના ગોપીપુરા નવર રોડ પાસે ગત મોડી રાત્રે એક યુવક પર ત્રણ જેટલા માથાભારે સક્ષોય જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી શહેરમાં કાયદો અને વ્યવસ્થા લથડતા ગુનાખોરીનો ગ્રાફ વધ્યો છે શહેરમાં ખુલ્લેઆમ ગુનેગારો ગુનો કરવા અચકાતા નથી તો બીજી તરફ પોલીસ ગુનેગારો પર અંકુશ મેળવવા કડક પગલાં ભરી રહી છે છતાં ગુનેગારો પર પોલીસનો ડર રહ્યો જ નથી જી હા ગત મોડી રાત્રે ગોપીપુરા નવા રોડ પર એક યુવક પર માથાભારે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો સદનસીબે યુવકનો આ બાદ બચાવ થયો હતો વધુમાં શુભમ હતોએ જણાવતા કહ્યું કે અગાઉ તેઓ માથાભારે ભૂપેન્દ્ર ઉર્ફે ભોપાલનો અને પકા નામના માથાભારે શખ્સોએ અંગત દુશ્મની રાખી જીવલેણ હુમલો કર્યો હતો અગાઉ આરોપી હત્યાના ગુનામાં જેલ પણ જઈ આવ્યો છે વધુમાં તેમણે કહ્યું કે આરોપીઓ સામે અથવા પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત રાણા શુભમ ભૂપેન્દ્રભાઈ મેં એ લોકો આજના પહેલાં બેસતો હતો ચકનું વગનું લાવતો હતો પણ એ મારા ઘરની જે એક પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો અમે કંઈ નોકરીએ લાવીએ બીજી સાઈડ ખમણ વમણની લાડી પર તો એ લોકો છે ને મને મારવા માટે ધમકી આપેલી એટલા બોપા લોકોએ મને બે ત્રણ દિવસ પહેલાં બોપો પકો ને અન્નો ત્રણ દિવસ પહેલાં એ લોકો મારા પછાડી છપ્પુઅપ્પુ લઈને દોરેલા આવી નવસારી બજારથી લઈને કે ગોપી તલાવ ગેટ તક દોરેલા એ લોકો ગાડી પર ચાલતો હતો પછી અત્યારે ખા ખાજરાના નવો રોડ ખારી પાડી મને મારા પછાડી પછાડી આવ્યો પકોને અન્નો કે મને માર્યો પછી એ લોકો મને એમ કીધું ધમકી આપી કે મને છે ને ભોપાએ મારવા માટે મોકલો કાકાએ એમ કીધું કે ભોપાએ અમને મારવા મોકલા મારવા માટે મોકલા તમ તેને કઈ વસ્તુ થી માર્યો છા અચ્છા જો કે હતું એના હાથમાં હલકા છે તું અત્યારે સિવિલ માં છું શું કહેવા માંગે છે પોલીસ કમિશનર સાહેબ આની સર મારી પરિસ્થિતિ ખરાબ છે જે મારું ધ્યાન રાખજો મારા આગળ પાછળ ઊભા રહેજો કઈ રીત ધમકી આપે કેટલા દિવસ ધમકી આપે છે અઠવાડિયું થયું સર પંદર એક દિવસ એ લોકો મને મારવા મારી નાખવાની ધમકી આપતા હતા ભોપા લોકો કે મને પક ભોએ પકો ભોપો એ લોકો મને મારી નાખવાની ધમકી આપતા હતા કે મેં તને માર નાખા એમ કહેતા હતા ને એ લોકો આજે મારવા માટે ડોયરા બી પછા દી આવીને મને ખારી પાયા માર લીધો નવસાઈ બજાર ખાજારના નવો રોડ એ લોકો કોણ છે કોઈ ભૂલાઈ ઇતિહાસ ધરાય છે એ લોકો આરોપી છે મર્ડરના ને એ લોકો